હેલો લવરિયા, welcome to Shweta Jain વ્લોગ્સમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. જય જીનેન્દ્ર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સલામ વાલેકુમ. પછી શું કહેવાનું? હા, જય શ્રી કૃષ્ણ આવી બધું આવી ગયું. હાલો, <laughs> તો છે ને અમે લોકો ઉઠી ગયા છીએ, ચાય પાણી નાસ્તા થઈ ગયા છે. ભરોસો ન આવે તો ચા પાણીના વાસણ અહીંયા પડ્યા છે, ઉટકવા આવી જાજો. મશીન ફરે છે કપડાનું, મમ્મી ઝૂલા ઝૂલે છે. બીપીની ગોળી રોજ એને દઈ દેવાની 10 વાગે. ગોળી દઈ દીધી છે મમ્મીને બીપીની. મશીન આપણું ચાલુ થઈ ગયું છે સરસ રીતે. 47 મિનિટની વાર છે. જો હમણાં કપડાં ધોવાઈ જાય એટલે હુકવી દેશું. આટલા વાસણ ચડાવવાના છે. હવે કચરા પોતા નથી થયા એ પહેલાં મારા મમ્મીનું એવું કહેવું છે કે હાલો બેનબા, ફ્રીજમાં સાફ કરી નાખો. દર અઠવાડિયે એકવાર અમારા ઘરે ફ્રીજની સાફ સફાઈ થાય. એ પિમ્પલ છે થોડીક. હા, તો દર અઠવાડિયામાં એકવાર ફ્રીજની સાફ સફાઈ કરવાની. ફ્રીજમાં વધારાના કાંઈ હોય, શાકભાજી બગડી ગયા હોય, વધારાનો કોઈ એક્સપાયરી ડેટવાળો સોસ હોય, કેચઅપ હોય, તો આપણે આજે આની સાફ સફાઈ કરશું. તમને ખબર પડશે કે એવું મને આવડે છે. દ્રાક્ષ કાલે લાવ્યા હતા અને તરબૂચ લાવ્યા હતા. સિઝનલ ફ્રૂટ ખાઈ છીએ અમે, કાં મમ્મી? ઠંડુ ઠંડુ. હા, તો વાળ મારા કોરા છે, સરસ લાંબા છે, થૂ કરી નાખો. હમણાં પતલા પડી ગયા છે, કેમ કે હમણાં મને જો ને પેટમાં આંતરડાનો હોજો હતો તો મેં એની દવા ખાધી 15 દી, તો દવાનું આપણને રિએક્શન આવે, ગરમ પડી એટલે. ફોન દઉં છું મમ્મીને, એ આપણો વ્લોગ શૂટ કરશે અને હું કરું છું ફ્રીજ સાફ સફાઈ. કેમ કરાય એ શીખી લ્યો લવરીઓ બાઈઓ. હવે હું દઉં છું મમ્મીને અને હું કરું છું ફ્રીજની સાફ સફાઈ. Let's watch. તો શીખી લેજો હો બાયું, લેડીસો, લવરિયું, ફ્રીજ સાફ સફાઈ કેમ કરાય. અને ગાંડિયું, ફ્રીજ સાફ સફાઈ કરો ને તો એની ચાપ બંધ કરી દેજો પાછળથી સ્વિચ, ચોટી જાહો, પણ તમારો ઘરવાળો બીજી લઈ આવશે. તો ફ્રીજમાંથી અહીંયાથી મેં નીકાળ્યું છે ટોમેટો, આદુનો કટકો, એક દીથી પડેલી સાકરટેટી સુધારેલી. બધું ફ્રેશ ટુ ફ્રેશ જ ખાવાનું. અને એમાંથી કાઢી છે છાશ, દહીંની તપેલીયું, આ દહીં, આની છાશ કરી નાખવી. બહુ ઝાઝો ટાઈમ ખુલ્લું ન રખાય અને ફ્રીજમાં બી વસ્તુ ઢાંકી ઢાંકીને રખાય.
ડાયો છોકરો હોય તો કહેજો તમારા ધ્યાનમાં, મારે દેવી છે સાવ મફતના ભાવમાં.
મને જો હે ને બધુંય કામ કરતા આવડે છે. મફત હું કામ જાવ? આ કેરી પોચી પડી ગઈ.
તમને લઈ જઈશ હું તો જાનમાં.
મમ્મી કહેશે મારી દીકરીને હવે બધુંય કામ કરતા આવડે છે.
ડાયો.
હારો છોકરો હોય ને તો કેજો.
ડાયો છોકરો હોય તો કેજો તમારા ધ્યાનમાં.
આટલું કેસર પડ્યું છે, મને કોમેન્ટ કરીને કેજો કેસર અમારે ક્યાં વપરાય.
ખીર કરાય, દૂધપાક કરાય.
એ બધુંય કર્યું, કોઈ દી આપણે નથી નાખ્યું.
કેસરનું દૂધ પીવાય, પણ એટલું કેસર બહુ મોંઘું છે ને, એટલે હું જીરીક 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 હુંગી હુંગીને નાખું છું.
બીજા કંજૂસ વાણિયાઓની જેમ એમ કહી દે, વાણિયા કંજૂસ.
એટલું કેટલું મોંઘું છે, વાણિયા વાણિયા કરતી નહીં, કામ કરજે. ઓલી કિનિકની સોડા રાખું છું જો હું ઘરમાં.
આ કિનલી ક્યારેક લીંબુ સોડા શરબત પીવું હોય ને તો ઘરે બે લીંબુ નાખીને સુધારીને પી જવાનું.
કિંજલીની. અમારી ભાણકી છે કિંજલ. ત્યારે શ્વેતા એમ બોલે ને કિનલીની સોડા લઈ આવી, ત્યારે એમ થાય કિંજલ ભાણકી છે અમારી એક. ઈ ડાઈ છે બધ્યું કરતા. બહુ ડાઈ છોકરી છે. ચાલ ચાલ, હેઠે બેસા બેટા સાફ.
વણ વાંદરી ને તોફાની હોય ને ઈ હાવ નાક વગરની નકટી, ઈ આ ઓલા મુંબઈ વાળા માસીની દીકરી અંજલિ.
હા, અમારી કિંજલ ડાઈ છે.
ગાન બળતિયારી છે.
કિંજલ ડાઈ છે. એ તોડી ન નાખતી.
અમુકને મારી હાથ પગના વેર હોય ને, વેરે મારે પૂરા કરવા ઘરમાં.
વેર કોઈ કોઈ પૂરા ન કરે, ભગવાન ઉપર મુકાય.
ભાઈ ગયું.
વેરથી જ હાલે, વેર રાખો.
જો ભાઈ, મારો આખો દી ટાઈમ ઘરમાં જાય છે કામ કરવામાં, પૈસા કમાવામાં ને મારી માની સેવા કરવામાં. હું કોઈનું નવરી નથી કોઈ નામ લેવા.
હાલો, કામ કરો.
કે કોઈ યાર બોલવાય હું નવરી નથી.
અમારે દેવી છે મફતના ભાવમાં, આવી છોકરી કોઈને જોઈ છે? કામઠી, બહુ કામઠી છો હમણાં તો કામઠી. એકવાર આપણે માંદા પડીને એટલે દીકરીઓ કામ કરતા શીખી છે, એમને એમ ન શીખે.
ને આપણા ખાનદાનમાં બધાય નતું ભાગી જાહે ને આમ કરશે ને ઓલું કરશે ને. શું કર્યું? ભાગવું હોય તો ક્યાં ન્યા મારા પગને કોઈ રોકે છે? ભાગવું તો મારે છે, છે કોઈ ભગાડવા વાળો હારો? ભાગી જાહે, ભાગવું જ છે હવે તો.
એ બેન, ફ્રીજ 22-23 હજારનું છો બેન. અત્યારે તો ભાવ વધી જાય છે, પહેલાંનું લીધેલું છે. કયું ફ્રીજનું નામ શું છે?
આ બોલું હું ભૂલી ગઈ, કાંઈ એમ થઈ ગયું, એલજી નું.
એલજી ડબલ ડોરનું. માર દેર એટલો હતો ને હરામજાદો બગો, એ કોઈ દી સારું મન ન લઈ દે. પણ મેં મારા બધા એકલા પેંડે શોખ પૂરા કર્યા. બગડાને એમ કે મારી ઘરે જ બધું સારું આવવું જોઈએ.
બગડો તેમાં ગળે બાંધીને જાય છે બાપા.
કઈ હારે આવવાનું છે?
કાંઈ હારે નહીં આવે.
આપણે આપણા ઘરમાં ફેમિલી હારે પ્રેમથી
કાંઈક જોતું હોય ને તો બગડો એમ કે મારા ઘરમાં બધું નવું ને અમારું જૂનું તમે વાપરો.
એટલે એકને ઘી ને એકને દેરિયા જેઠિયામાં એવું રાખે જ છે ઘણા ઘરે કે એકને ઘી એકને સી, દેરાણી દેવાનું, જેઠાણી બિચારી કાંઈ નહીં. કેમ કે અમારા બાપામાં કઈ વેતો નહોતો, ધણીમાં વેતો ન હોય ને એ બાયુને આખું ગામ હેરાન કરી જાય, હા, જતી જાય એમ.
ખોદા મારી છે.
ઓલી રીતે નહીં તો આ રીતે એમ જતવાનો મિનિંગ એમ કે હું શું કહું છું એ સમજી ગયા. હાલો, હવે આમાંથી આપણે હે ને
સોડા તો સોડા તો ફ્રીજમાં રાખવી જ પડે.
મારો ભાઈ જોબ કરે છે ને એને ક્યારેક સેન્ડવિચ, સ્ટફ પરોઠામાં કેળા પરોઠા દીધા હોય તો એક બે પડીકી આપી અમે એને. શાક બધું આમાં જવા દેવું છે. મેથી જો ને સુકાઈ ગઈ.
હા, એટલી જ છે ને, મેથી ફેંકી દે.
આ નો પીવાય હો સબરસ, આમાં બહુ સુગર હોય, તમારો વેઇટ ગેઇન કરે. વેઇટ ગેઇન મતલબ વેઇટ વધારે તમારો.
જાવા દે, કેદુની પડી છે. મને એમ કોબી જા કરમાઈ ગયો. વટાણા જાવા ન દેતી.
ટીંડોળા
પીળા પડી ગયા એટલા કરી લીધા હતા, સંભારો કરો. લીલા હોય તો રાખજે.
જવા દઉં છું.
હારા હોય તો લાઈ તો જોઈ દઉં ગાંડી.
એટલે ભલે રહ્યા, હાલ વટાણા જવા દઉં છું.
એ વટાણા રખાય.
તો ફોલી દઈશ. વટાણા રાખવા?
હા, એ વટાણા રખાય ને, ફોલી નાખી છે થોડી, જવા દે માં. ટીંડોળા હજી હારા છે.
આ દૂધી અડધી કરી હોય ને અડધી કાળી પડી ગઈ.
જવા દે ને.
એ ડાયો છોકરો હોય તો કેજો કોઈના ધ્યાનમાં, બિલ મારે દેવાનું છે.
પચાસ મફતના ભાવમાં એ તમને લઈ જઈશ, એ તમને લઈ જઈશ હું તો મારી છોકરીની જાનમાં.
તો લગ્ન કરવા તો એ તો જાનમાં આવે જ ને.
એ નહીં, બીજાને આવવું હોય તો લગ્નમાં.
અમારા ઘરે ચકલિયું બહુ આવે હો. પછી પંડિતજી એમ કે કે બહુ ભાગશાળી હોય ને બેની કે એના ઘર
જમા રસોડાની બારીમાં ચકલી બેઠી દેખાણી, ચી ચી ચી. અહીંયા કબૂતરા આવે પણ અત્યારે ઉડી ગયા છે. જો એસી ઉપર બેઠા હોય. અને મારા બારીએ તો આ એક જ ચકલી છે. હમણાં થોડીક વાર થઈને ચાર પાંચ ચકલીઓ ભેગી થઈને ચી ચી કરે, એવી મજા આવે ને ચકલીઓ. આ કેસરની ડબ્બી પડી છે, આટલું કેવું બહુ મોંઘું આવે. આ પાણીની શીશો ફ્રીજમાં મૂક દે, થોડું ઘણું ઠંડુ.
બનાવીને લેડીઝ.
વર્ગ બહુ મારા જોવે, લેડીઝ નો બહુ ગમું છું હું.
આ થોડું ઘણું છે ને, જો ચકલી દેખાણી હમણાં એનો ચકો આવે ને પછી બે ચી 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 કર્યા.
જેન્ટ્સ ભલે મર્દો કામેથી નવરા થાય તો જોવે, વાંઢા લોકો મારા બ્લોગ જોવે, પણ બાયુ વર્ગ છે ને, જે બાયુનો વર્ગ લેડીઝ, ઈ બહુ ગુજરાતની જોવે. એમ જ કે શ્વેતા અમારી દીકરી છે ને, અને એને પાસે બ્લોગ ઉતરાવો. આપણે ઈ કે હવે એને ગાયડું બોલવાની જરૂર નથી, ઈ છોકરી ઘરનું કામ કરશે ને અમે જોઈને રાજી થઈશી અને અમે અમારી દીકરીઓને બતાવી કે આમ રેવાય વાસ્તવિકમાં. એવું રોવાર બેહાય જ નહીં, બાપો નથી ના નથી નથી જ નથી, કેટલાયના કોરોના મરી ગયા છે. તો તમારે જોઈ લેવાય કેમ જિંદગી જીવાય, કેમ રેવાય.
આ તો આપણે છોકરીને એટલે કામ શીખડાયું. આજ આપણે છીએ કાલ નહીં હોય તો આખી છોકરી આખું ઘર સંભાળી લે. એક છોકરીમાં એટલી તાકાત હોય કે મા, બેન,
માં બની શકે, ભાઈ બની શકે, બેન બની શકે,
બાપ બની શકે, એટલું એના તાકાત હોય. પણ એ બધી માની ફરજમાં આવે કે આપણી દીકરીને કેવી હોશિયાર કરવી. આ બધું કામ બામ બધુંય આવડી ગયું. એકવાર હું માંદી પડી ને એમાં આ બધા ઓનલાઈન મગાવ્યા હતા, વોટરપ્રૂફ છે,
ધોઈએ હકો, પણ એવા કાંઈ ડાળને ચીકાસવાળા નથી કે તમારે ધોવા પડે.
વ્યવસ્થિત રાખી કાંઈ ન ધોવું પડે, સરસ રીતે રખાય. આજ બધું 5 વાગે જઈશ સાંજે ને શાક ભરી લઈશ થોડું થોડું બધુંય. અમારી મા દીકરીને હોય, છોકરો ટિફિન લઈ જાય, મા દીકરીને પછી જે ખાવું હોય થોડું થોડું ભરી.
અહીં બેવું છે, અહીંથી બતાવું બધું ભર દવી.
જો કેવું સરસ ચોખ્ખું થઈ ગયું,
અહીં બેહી જા, ઊભું નથી રહેવું, અહીં બેહી જા.
બતાવું છું. આ જો બધે એક હરખા મોરલા પથરાઈ ગયા, કેવું સરસ ચોખ્ખું. આ ઉપરનું, આ ઉપર રવાનો ડબ્બો ભર્યો છે, નીચે ચણાનો લોટ ભરી દીધો છે. આ બરફની ટ્રે છે, આ મારી માથાની કાળી મહેંદી છે, આ શ્વેતાંથી મોઢું ખસે બરફથી એ છે.
દહીં ખાઈ જવું છે કે આમાં નાખ દઉં?
ખાઈ જાને બાપા તું.
તો અંદર પાછું મૂકું.
આ શીશો છે એક ખાલી. આ રાઈના કુરિયા, રાઈ મેથીના, આ રાઈ મેથીના કુરિયા છે.
આ મહેંદી મજી પેકેટ છે ને,
આ એક પીડીકું છે હજી.
જો આ રીતે તું બેહી જાજે હો, ઊભું નથી રહેવું આપણે બે, ઊભું ન રહેવાય બહુ, બેઠા બેઠા ઉતારાય. આ આપણે હે ને છાશનું તપેલું મૂક્યું, મલાઈ આમાં અમે રોજ કાઢી, એટલે ઘરે ઘી બનાવી.
મલાઈ ભેગી કરી 15 દી અઠવાડિયે તો પછી ઘી બનાવી નાખું. ચલો દૂધ ઠરી ગયું હોય છે, એ આજનું દૂધ ફ્રીજમાં મૂકી દે.
હું તો માટલાનું જ પાણી પીવું છું. માટલું કેવું સરસ છે, ઠંડુ, બહુ જ બરફ જેવું પાણી રહે છે એમાં.
કેવું સરસ માટલું ડિઝાઇન વાળું લાવ્યા.
ડીઝલ વાળું એટલું સરસ ઠંડુ પાણી રહે છે ને.
તાંબામાં પીતા હોય, તાંબામાં શિયાળામાં અને માટલામાં ઉનાળામાં.
તાંબાનું માટલું તો હું પાછું શિયાળામાં ભરવા કાઢીશ, અત્યારે તો આમાં ભરી.
4 મહિના હાલે તો ઠીક, પછી તૂટે તો પછી આવતા પોરે આવતા વર્ષે.
મારા છોકરાને ફ્રીજનું પાણી જોઈ એટલે એના હું બે સીસા મૂકી દઉં, હું નો સીસા ભરું. અહીંયા બધાય જો કઠોળ ભર્યા છે, ક્યારેક શાક ન હોય તો આમાંથી કઠોળ કરી નાખું.
આ ચાર લીંબુ ઉપર રાખ દઉં છું.
એલચી ને લવિંગ ને હિંગ ને તલ ને પોપકોર્ન ને બધું નાની નાની ભર્યું છે. મધ ને આ જો માટલું કેવું સરસ છે, 440 રૂપિયાનું છે માટલું, બહુ મસ્ત, એટલું ઠંડુ રહે.
સ્ટેન્ડ સ્ટીલનું સરસ છે ને હેઠે
આ પાછું એનું ઓલું છે, તમારે પાણી ન જોતું ને તો ડટ્ટી ભરાવી દેવાની અહીંયા, એટલે લીકેજ ન થાય અને પાણી આવતું બંધ થાય.
ડટ્ટી ભરાઈ દેવાની એટલે લીકેજ ન થાય. કોકી
આમ ભરાવી દેવાની, પછી તમે આમ ચાલુ કરો ને તોય પાણી ન આવે. જો એ આવ્યું, હરખી નથી ભરાવાની, આમ આડું દઈ દેવાનું, મને નથી ફાવતી તો પાણી પછી ન આવે.
ચાર લીંબુ ઉપર રાખ્યા, લીંબુ પાણી પીવા.
આ ગેસ, હમણાં ગેસની સાફ સફાઈ કરી નાખીશ. આ એક લીંબુ પડ્યું છે, લીંબુનું પાણી કરી નાખું. આટલે લીમડો છે ને શ્વેતા, સારો છે, હજી ફ્રીજમાં મૂકી દે, કંઈક વઘાર બઘાર કરવા થશે. આમાં હવાર પૌવા ધોયા હતા, નાસ્તામાં પૌવા સિંગ પૌવા બનાવ્યા હતા.
એ હું શું કહેતી હતી હાચા, પેલા અમે લોકો છે ને અથાણા બહુ બનાવડાવતા, પણ મમ્મીને બીપી આવ્યું છે ને વરદીથી, એટલે અથાણા અમે ખાવાનું બંધ કરી દીધું.
હાલે
ઘરમાં કોઈ અથાણા જ નથી લાવતા. મારા ભાઈને ક્યારેક ખાવું હોય ને તો આ રીતે આટલું લઈ આવી છૂટું. પેલા તો અમે કિલો, 2 કિલો, 3 કિલો સ્પેશિયલ ગુંદા કેરી એના બનાવડાવતા, પણ હવે ડોક્ટર કે બીપી આવે ને એના અથાણા નહીં ખાવાના.
જો ઓલી છોકરીએ ટીવી ઉપર આ લગાવ્યું. આ
એ તો પછી પાછું
શેતાન આવું બધું બહુ ગમે ટીવી ઉપર કુદરતી દ્રશ્ય.
મને રાજસ્થાની ગોલ એટલી ગમે, રાજસ્થાની લુક છે ને આ.
અહીંયા જો બધા વાસણ ઉટકવાના બધા એકઠા કરીને લઈ લે.
મારો લાઈફસ્ટાઈલ છે ને એકદમ દેશી જેવું છે. અમે સોફા કાઢીને છે ને સેટીયું નાખી દીધી જોઈ ઘરમાં, એકદમ દેશી માણસ રહે ને એવી રીતે સિમ્પલ.
હા, સેટી મને ગમે, નાની નાની સોફા સેટી, અઢી અઢી બાય ત્રણની છે સોફા સેટી.
2.5 બાય 3 સોફા સેટી. હા, સોફા સેટી.
હું આખો દી છે ને ટીવી જોતા જોતા હુઈ જાઉં, મને આ જ ગમે. સોફા વારે ઘણે અંદર ખૂજી જાય. એકવાર તો મેં 15,000 દઈને રિપેર કરાવ્યા, તોય પણ મજા ન આવી.
હવે એના કવરિયા ને ઓલા સાફ કરાવવા ને એના ઉપર પાથરણા ને એના સ્ટીકરિયા ચોંટાડવાને, આપણે કોઈને દેખાડવા હું કામ ખર્ચા કરવા?
હા,
આપણે જે છે એમાં રહ્યો.
હવે બધું ફેંકી દે ને બધેથી વાસણ ઉટકવાના લઈ લ્યો. સદા લીમડો તો ફ્રીજમાં મૂકી દેજો, ઓલો પડ્યો એ.
મીઠો લીમડો.
હા, એ મીઠો લીમડો મૂકી દે.
આદુ અમે બારે રાખી હો.
આદુ તો બારે જ રાખવાનું, ફ્રીજમાં ન મુકાય.
હું ફ્રીજ ચાલુ કરીને લોકોને બતાવી દઉં મેં ક્લીન કેવું કર્યું.
હાલે.
જો, આ ફ્રીજ છે, આવી રીતે એનો ગેટઅપ છે દૂરથી. આ ઉપર મમ્મીએ બતાવ્યું પણ ત્યાં લાઇટ ચાલુ નહોતી, ત્યાં મેં કરી લાઇટ ચાલુ. જો, એક ધૂળ કે ડમરી કાંઈ દેખાય છે? આખું પ્લેન પ્લેન.
લીંબુ ડબ્બો ઉટકવા મૂક્યો?
ના, એ અંદર પાછો મૂકી દીધો વિસરી.
હા, સારું કર્યું.
અને આટલા ચાર લીંબુ હે ને, થોડાક પીડા પડ્યા ને, એનું આ લીંબુ પાણી પી જાય. પછી આજે સાંજે નવેસરથી નવું શાક ભરી દેવું.
આ શાક લઈ આવશો ને એનો વિડીયો બનાવશું.
હા, જો બધું ખાલી. અને અમે પ્યોર વેજીટેરિયન છીએ, એટલે અમારા ફ્રીજમાં ક્યારે ઈંડું બીંડું ને એવું ન હોય હો, એવી વાતો કરવી નહીં.
બટેટાય ન હોય.
બટેટાય ન હોય, ડુંગળી ન હોય ને લસણ ન હોય. એકદમ શુદ્ધ સાત્વિક ખાવાવાળા છીએ અમે. તો આજનો આ વ્લોગ તમને કેવો લાગ્યો? આપણે એપ્રોક્સિમેટ 14-15 મિનિટનો બનાવી જ નાખ્યો. અમારી મા દીકરીની જોડી કેવી લાગી? ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને અમારા ઘરમાં શું ફેરફાર કરવા જોઈએ કે શું કરવું ન જોઈએ, શું ખાવું પીવું જોઈએ, થોડાક તમે રાય આપજો, કોમેન્ટો કરજો. હું કોમેન્ટો વાંચીશ ને આ વિડીયાની કોમેન્ટો આના પછીના વિડીયામાં બોલીશ. તમે લોકો આજથી મારું ફેમિલી છો. આપણે ફેમિલી ફેમિલી રમીએ, વિડીયા વિડીયા મૂકીએ અને રમીએ. વિડીયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Bye, God bless you, Take care.
Take care.
તમારે કોઈને કાંઈ પૂછવું હોય તે કોમેન્ટમાં કહેજો. બાય.